કનૈયા લાલ કી જય.
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
શામળિયો આવે સૌની લાજ વધારે રે. ભક્તોની ભીડે મારો શામળિયો આવે. શામળિયો આવે સૌની લાજ વધારે રે.
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
એકાદશીના વ્રત રાજા અમીરસે કીધા.
એકાદશીના વ્રત રાજા અમરીશે કીધા.
ક્રોધના સ્વરૂપે શ્રાપ દુર્વાસાને દીધા.
ક્રોધના સ્વરૂપે શ્રાપ દુર્વાસાને દીધા.
ચક્ર મેલીને વાલો ઋષિના સંતાપે રે. ભક્તોની ભીડે મારો શામળિયો આવે. ચક્ર મેલીને વાલો ઋષિના સંતાપે રે.
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
નરસિંહ મહેતા ભજન કરવા હરિજન વાસમાં ગયા.
નરસિંહ મહેતા
ભજન કરવા હરિજન વાસમાં ગયા. નાગરોની નાતે એને નાત બારા કીધા.
નાગરોની નાતે એને નાત બારા કીધા.
નાગરોની નાતમાં વાલો હરિજન બતાવે રે. ભક્તોની ભીડે મારો શામળિયો આવે. નાગરોની નાતમાં વાલો હરિજન બતાવે રે.
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
સંત સપૂતે જ્યારે હરિને સંભાળ્યા.
સંત સપૂતે જ્યારે હરિને સંભાળ્યા.
બેની બનીને વાલો થાંભલે બંધાણા.
બેની બનીને વાલો થાંભલે બંધાણા.
સંત સપૂતની વાલે રાખી સંભાળ રે. ભક્તોની ભીડે મારો શામળિયો આવે. સંત સપૂતની વાલે રાખ સંભાળી રે.
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
એ જમનાબાઈના છાણા એની પાડોસણે ચોર્યા.
જમનાબાઈના છાણા એને પાડોસણે ચોર્યા.
ઉલટાના ઉલટાના આરોપ એના ઉપર નાખ્યા, ઉલટાના આરોપ એના ઉપર નાખ્યા. છાણામાં વિઠ્ઠલ વિઠ્ઠલ નાદ સંભળાઈ રે ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
છાણામાં વિઠ્ઠલ વિઠ્ઠલ નાદ સંભળાય રે ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
એ વીરપુરમાં વાલો મારો સાધુ રૂપે ગયા.
વીરપુરમાં વાલો મારો સાધુ રૂપે ગયા.
ભિક્ષામાં વાલે મારે વીરબાઈને માગ્યા.
ભિક્ષામાં વાલે મારે વીરબાઈને માગ્યા.
પોતાની પત્નીને બાપુ જલારામ વડાવે રે ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
પોતાની પત્નીને વાલો જલારામ વડાવે રે ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
એ આગેરે તે જાતા બાપુ અંતર ધ્યાન થઈ ગયા. આગેરે તે જાતા બાપુ
અંતર ધ્યાન થઈ ગયા.
જોરીને ઘોડો માતા વીરબાઈને દઈ ગયા.
જોરીને ઘોડો માતા વીરબાઈને દઈ ગયા.
જોરીને પ્રતાપે બાપુ લાખોને જમાડે રે ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
જોરીને પ્રતાપે વાલો લાખોને જમાડે રે ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
શામળિયો આવે સૌની લાજ વધારે રે ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
શામળિયો આવે સૌની લાજ વધારે રે ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.